નહીં, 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 છોડી દ્યો મને, છોડી દ્યો. નહીં, નહીં, નહીં.
શું થયું?
મેં ભયાનક સપનું જોયું અને એ સપનામાં મારા બીજી વાર લગ્ન થતા હતા.
गोलमाल है भाई, सब गोलमाल है।
હું કેવી ભાગશાળી છું. તમારા સપનામાં બીજી વાર તમે લગ્ન કરતા હતા ને તોય મારાથી કેટલા બીતા હતા.
सही पकड़े हैं।
અરે પણ એ સપનામાંય લગ્ન તો તારી હારે જ થતા હતા બીજી વાર.
ये बड़ी अच्छी बात कही है।
अबे साले।
ना तलवार की धार से, ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
એ પૈતું તમારું તો છાના માના કચરા પોતા કરો. બાર વાસણ હજી રાહ જોવે છે. તડકો થઈ જાય તો એક પગે સાફ કરવા પડશે.
મેં એવું સાંભળ્યું છે કે વરસ દિવસ પહેલા તે એક છોકરી હારે હગાઈ કરી હતી, એ છોકરી તને ગમતી નથી.
હા, એ વાત સાચી છે.
એમ તો છોકરી ગમતી ન હોય તો હગાઈ તોડી ન નખાય, લાંબુ થોડું ખેંચવાનું હોય.
અરે ભાઈ, કાંઈ થાય નહીં, વાતું થાય ખાલી.
सही पकड़े हैं।
એમ નહીં મોટા, એ છોકરી ગમતી નથી એમ કઈ કારણ તો હોય છે ને?
અરે મોટા, એ છોકરી હારે જ્યારે મેં હગાઈ કરીને ત્યારે એ છોકરી હાવ આમ સિંગલ બોડીની એકદમ પાતળી હતી અને અત્યારે એટલી બધી જાડી થઈ ગઈ છે કે મેં હગાઈ જ્યારે હતી ને ત્યારે મેં એને હાથમાં એક ચાંદીની વીંટી પહેરાવી હતી.
હા. હમ. હમ.
એ વીંટી હવે નીકળતી નથી, એટલી જાડી થઈ ગઈ છે.
હમ.
હવે હગાઈ હું તોડી નાખું તો આપણી તો એ ચાંદીની વીંટી તો જાય ને.
હમ.
એ ચાંદીની વીંટી હાટુથી મારે હવે લગ્ન કરવા પડશે.
अबे साले।
અત્યારે ચાંદીના ભાવ પૂછ્યા છે તમારે તો ખાલી વાતું થાય, હગાઈ તોડીને ઘણું ઘણું છે.
દરેક સંસ્કારી સ્ત્રીએ દરરોજ પોતાના પતિના પગ દબાવવા જોઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ સંપત્તિ આવે.
गोलमाल है भाई, सब गोलमाल है।
અને સંસ્કારી સ્ત્રી હોય તો દરરોજ પગ દબાવવા જ જોઈએ. ઉતરી ગયો video? ડન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઓય, ઓલા રીવાને સંડાસ કર્યું છે, સાફ કરી દો એને. ઠંડુ બતાવ જલ્દી.
No, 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 no.
અબે સાલે.
છોકરીમાં કરી.